બનાસકાંઠા લેન્ડ રેકર્ડ શાખાના કર્મચારીઓની પેન ડાઉન સ્ટ્રાઇક. પડતર પ્રશ્નનો ઉકેલ ન આવતા સ્ટ્રાઇકમાં જોડાયા. અગાઉ અમદાવાદ ખાતે કરી હતી રજૂઆત. 22 જુલાઈથી 31 જુલાઈ સુધી કર્મચારીઓની પેન ડાઉન સ્ટ્રાઇક. વર્ગ 3ના કર્મચારીઓના પ્રશ્નના ઉકેલ માટે માંગ. માંગ નહીં સંતોષ થાય તો આગામી દિવસોમાં અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાની આપી ચીમકી.
કર્મચારી એકતા, કર્મચારી એકતા, અમારી માગો, અમારી માગો, કર્મચારી એકતા.
સર, શું માંગણીઓ છે આપની?
માંગણીઓમાં એવું છે કે અગાઉ 2018માં પણ અમે હડતાલ કરી હતી અમારી પડતર માંગણીઓના લીધે. જે પૈકીના મુદ્દા હતા ગ્રેડ પેનો મુદ્દો મહત્ત્વનો, આંતરિક જે સ્વવિનંતીથી બદલીઓ થાય છે કર્મચારીઓની તે, બીજા કે ટાર્ગેટ મુજબ કામગીરી લેવામાં આવે છે જે અશક્ય છે, કારણ કે ટેકનિકલ કામગીરી હોય જેમાં સમયની લઈ લેતી હોય છે. આવી કામગીરીઓને સમય મર્યાદામાં થઈ શકતી નથી અને ઉપરથી પ્રેશર આપવામાં આવેલી છે કે 5 કેસ દિવસના કરવા, આટલી સ્વામિત્વના આટલી પ્રોપર્ટીઓનું સ્વામિત્વના અંદર તમારે એડિટિંગ કરવું, જેવી કામગીરીઓ સરળતા થઈ શકતી નહીં હોય તેમજ સમય મર્યાદામાં નથી થતી. બીજી માંગણીઓ એવી છે કે 7-7 વર્ષ સુધી કર્મચારી એક જ ટેબલે હોય છે, જે 3 વર્ષે ફરજિયાત બદલી કરવી જોઈએ, જે થતી નથી. બીજા કે અન્ય જિલ્લામાં કચ્છ દ્વારકાથી સર્વેયરોને બીજા જિલ્લાઓમાં મૂકવામાં આવે છે, જેથી ફેમિલી લાઈફ એમની ડિસ્ટર્બ થાય છે અને હેરાનગતિઓ થાય છે. તો એવી માંગણીઓ, પડતર માંગણીઓ લઈ અમે 2018માં પણ અગાઉ હડતાલ પાડી હતી અને ત્યારબાદ હમણાં 1 તારીખ 1/7/2024ના રોજ સરકારશ્રીને તથા કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. છતાં 21 દિવસ સુધી અમારી માંગણીઓને કમિશનર સાહેબ તેમજ સરકારશ્રીએ સાંભળી ન હોવાથી 22/7/2024થી અમે 31/7/2024 સુધી પેન ડાઉન અને ત્યારબાદ પણ અમારી માંગણીઓ સ્વીકારવામાં ના આવે તો 1 તારીખથી અમે અચોક્કસ હડતાલ ઉપર ઉતરવાના છીએ. મારું નામ સીજે ગઢવી, મારો હોદ્દો છે જિલ્લા પ્રમુખ બનાસકાંઠા.